જો ક્યારેય તમારું માથું દુખતું હોય અને દવાઓથી પણ કે ડૉક્ટરથી પણ ન મટતું હોય તો એના માટેનો અંગૂઠાનો પોઈન્ટ જોવો તમે. કયો પોઈન્ટ છે?
આંગળી.
એમની કઈ આંગળી છે? જો આ આંગળીનો જે આ પોઈન્ટ છે ને, એને શું કરવાનું? તેલ લેવાનું,
તેલથી સોરવાનું,
ચોરવાનું તેલથી, એની પોઈન્ટને દબાવવાનો. કેટલી વખત?
એ ઓગળી જાય ગાંઠ એટલે પૂરું.
ત્યાં જરાક ગાંઠ જેવું થઈ ગયું હોય આપણે વાયુનું, એ ગાંઠ જો ઉગડી જાય ને, સાંભળજો તો ક્યાં દબાવજો જરાક, આમ ચોર એટલે ખબર પડે. હવે આ રીતે ચોરવાનું એટલે ઓટોમેટિક એ ત્યાંથી વાયુનો જે ગોટો હોય છૂટો પડી જાય. એ કરંટ માથામાં આવે છે? જોઈશું તો કરંટ ભાઈ આ પાડે છે કે માથામાં આવે છે. એટલે અહીંથી આ વાયુનો ગોટો છૂટો પડે એટલે માથું ઉતરી જાય. મારા વૈદરાજ છે જોધા રણમલજી મહારાજ, જોઈ ચોરી રહ્યા છે ટાણે, પણ તાત્કાલિક જો રિઝલ્ટ છે. ફેર પડ્યો માથામાં? પડ્યો હોય તો જ કહેજો. હા, જો આ રીતે કરવાનું ધ્યાન રાખજો. ખોટી ગોળીઓ ખાઈ ખાઈને નવા રોગ ઊભા ન કરતા. આપણી ઋષિ પરંપરાઓની જૂની જે આયુર્વેદિક સિસ્ટમ છે ને, શરીરના પગ અને હાથની અંદર આખી બોડીના પોઈન્ટ આવેલા છે, પણ આપણે ખબર નથી કે આમાં કઈ ચાપ લાઇટની છે ને કઈ પંખાની છે, એટલે આપણે ગમે ઉડાડવા માંડીએ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, જય પ્રકૃતિ માતા.